હાય, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે ફરી મળી ગયા વ્લોગમાં. તો આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે. જો અમારા ઘરે આજે પાણીપુરી બનાવી છે. તો અમે આજે મારા મમ્મીનો બર્થડે છે, એટલે કે બે હજાર પચીસનો પહેલો દિવસ અને મારા મમ્મીનો બર્થડે, એટલે પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે. તો પાણીપુરી જેને ખાવી હોય એ આવી જાજો.
તારીખ એક એક બે હજાર પચીસ.
હા,
મિત્રો
તારીખ એક એક બે હજાર પચીસ, નવું વર્ષ, હેપી ન્યુ યર.
હું, પપ્પા અને કાનો હમણાં ગામમાં ગયા હતા, લઈ આવ્યા. અને આ વર્ષા જો અહીંયા પાણીપુરી બનાવે છે.
જય માતાજી મિત્રો, હાલો પાણીપુરી ખાવા, મારી ફેવરેટ છે.
મિત્રો કેકે લઈ આવ્યો ભેગી.
તાર મમ્મીનો એટલો સીન લીધો છે, એટલો એનો મોટા.
પાણીપુરી બધા ખાવા આવી જાવ. પાણી પણ તૈયાર છે. હવે પાણીપુરી જો અહીંયા તૈયાર થાય છે કમ્પ્લીટ. ખાવી હોય આવી જાજો.
મમ્મી એમ ના કરો, તમે શું કરો છો?
મમ્મી, આ કાનો જવું, કાનો કેક ખાવા બેસી ગયો કે પાણીપુરી ખાવા બેઠો?
ગાંઠા હે.
માથું કાં
કેક ખાવા બેઠો, એમાં કેક નો વારો નથી આવ્યો હજી.
મમ્મી ખાપા.
પાણીપુરીની લાઈન છે.
આ ટમુ જો અહીંયા ચોકલેટ ખાય છે.
હાલો ચોકલેટ ખાવા.
પાણીપુરી ખાઈ લીધી એટલે હવે ચોકલેટ ખાઈ છે.
ચોકલેટ જ ખા ભાવે આને.
થોડીક વાર પછી હવે કેક ખાશે.
મિત્રો મિત્રો આજે કેક લઈ આવ્યા છે.
ભાઈ કેટલા ખર્ચો કર્યો પાછા કાના આગળ લઈ લેજો, કાના આગળ.
જો મિત્રો, આ તમને વેનીલાનું બોક્સ દેખાય છે. વેનીલા લઈ આવ્યા છીએ, એનું બોક્સ આખું. અને આ આ ચોકલેટ પણ લઈ આવ્યા છીએ, મિલ્કી ક્યુબ વાળી. જો,
આ બધાને દઈ દો એક એક.
અને કેક પણ લઈ આવ્યા છીએ.
હું લ્યો તો હું થાય એક એક.
જો તમને દેખાય છે.
પછી ઈ ના ખવાય, આપણે ખાવાની વસ્તુ હોય ખવાય.
જો મિત્રો, પાણીપુરી થઈ ગઈ છે તૈયાર. ખાવી હોય આવી જાઓ. હવે આમાં સેવ નાખવાની ખાલી એક બાકી છે.
હાલો ફેમિલી, યુટ્યુબ ફેમિલી, પાણીપુરી ખાવા હો. આજે બર્થડે હતો એટલે પાણીપુરી બનાવી, નકર તો બહુ બનાવતા નથી, આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે.
એવી વાત.
યુટ્યુબ વાળા સપોર્ટ કરે, કંઈક ઇન્કમ થાય તો કંઈક સારું બનાવશું.
તો બધાના બર્થડે ઉપર કેક આવશે.
આજે અમારા ઘરમાં પહેલી વાર કેક આવી મિત્ર. અમારા બર્થડે માં નહીં, ભાઈના બર્થડે માં કોઈના નહીં, મમ્મીના બર્થડે માં કેક આવી આજે.
બકુલભાઈ બિચારાના રૂપિયા હાટું મતતા હોય.
જો આ કેક કેક પણ હમણાં ખાઈ લેશું. કેક કટિંગ કરશે, પેલા પાણીપુરી ખાઈ લઈ.
આ કાનાભાઈ ખર્ચો દીધો હો, કાનાભાઈ તરફથી બધું.
જેને ખાવી હોય આવી જાવ. કાનો ભાઈ કે પપ્પા લઈ લ્યો ખર્ચો, હું દઈ દઈશ.
હું તમને બનાવીને દઉં.
કમાવા તો જાતો નથી એટલે ખબર નહીં ક્યાંથી પૈસા લઈ આવે, તો એ દેશે.
બચારો ક્યાં કામે જાય, લઈને દે તમને. ભાઈ મને મીઠું પાણી સીમક દઈશ દીકરા.
હા તમને ગલાસ બલાસ બધું દઉં.
દઈશ ને ભાઈ, ખર્ચો તારો હે ને?
હલ્યો
હા
નાખ આમ ચટણી.
હે
હા
જો આ પાડે છે, તમારી સામે આ પાડે છે એટલે પ્રૂફ થઈ જશે.
કેટલાનો ખર્ચો થયો આજે દેખાડજે પાછો, દે તઈ બતાવજે વિડીયોમાં.
બસ બસ.
મિત્રો, આપણી પાસે આઠસો રૂપિયા પડ્યા.
આઠસો રૂપિયા પડી જો.
એને આઠ લાખ જેવા લાગતા હશે.
કોઈ આગળ આઠ લાખ, આઠ લાખ એસી લાખ લાગે. જણા ખાવા
જેમનો બોલે ને એમનો વિડીયો લેવાય, શૂટ કરાય.
મિત્રો, આપણે કેક કાપશે ને તે વિડીયો તમને જરૂર દેખાડશું.
મિત્રો બધાય બોલે છે કે મારા મમ્મી જ નથી બોલતા.
પેલા પેટની પૂજા કરી ને પછી કેક ની કરશે.
કઈ ફ્લેવર હે કાના કેકમાં?
બર્થડે કીનો છે આજ?
પેલા ખાઈ પી લી પછી કેક નું કરશે. કેક કાપીને પછી ખાશે બધા.
કેકમાં હે ને વર્ષાબેન મીઠો ફ્લેવર છે.
હમ કેટલા રૂપિયા વાળી?
ત્રણસો રૂપિયાની.
તો તમારો બર્થડે આવે છે, લઈ આવશો ને તો અહીં ત્રણસો વાળી.
એ તાર લઈ લેવાની.
મારા બર્થડે છે પાંચ તારીખે, તેથી લઈ આવજો.
હવે બધા બધાયના બર્થડે માં લેવાની જ. અમારે તો હજુ આ છેલ્લું વરસ છે, પછી તો નથી કે કાપવાની આપણે અહીંયા.
મિત્રો, ટમુબેન ના વર્ષાબેન ના બે ના લગ્ન આવે છે
ખાના ભાઈ ખર્ચો દે,
લગનમાં આવી જાજો, કાનો કદાચ ઇન્વિટેશન દેશે એમ.
ખાના ભાઈ ખર્ચો દે.
કાનો ખર્ચો દેશે હો લગન.
અગિયારમા મહિનાની સત્યાવીસ અઠ્યાવીસ બે હજાર પચીસ.
જમવા આવી જાજો ને બધા જમવા.
એ ભૂલ થઈ ગઈ, છવ્વીસ સત્યાવીસ.
હા આવો કાના,
મિત્રો છવ્વીસ સત્યાવીસ હાલો ને
આ ભૂલી ગયો કાનો, અત્યારથી જ તારીખ ભૂલી ગયો છે.
લગ્ન આવે ત્યાં તો શું થાય કઈ નક્કી નથી.
હજી તો અગિયાર મહિના હે આડા, તા ભૂલી ગયો.
મિત્રો બે હજાર પચીસ માં હે છવ્વીસ સત્યાવીસ
યુટ્યુબ ચેનલ વાળા બધા જમવા પૂગી જાજો.
બે હજાર પચીસ સ્ટાર્ટ થઈ ગયો.
સ્ટાર્ટ થઈ ગયું, પણ હજી પછી વળી ઘણા છવ્વીસ માં વિચારો તો ક્યાં જાવ.
ના ના,
કે યુટ્યુબ વાળા બધા જમવા પૂગી જાજો.
મારા મમ્મી તમને ઇન્વિટેશન દે છે.
છવ્વીસ સિત્યાવીસ.
તને તારે ખીચડી બનાવી હો હું કુકરમાં હે.
વર્ષા પાણીપુરી બનાવ્યા ના રાખજો, ખાઈ લેજે થોડીક.
મેં પહેલા જ ખાઈ લીધી, તમે બધા આવ્યા ને તે પહેલા જ.
હા, એટલે જ પેલા ખાઈ લીધી.
એ પેટ પૂજા અહીંયા ફર્સ્ટ હોય અહીંયા.
આપણે ફેવરેટ વસ્તુ આપણે પહેલા જ ખાઈ લઈ.
મિત્રો, આર્થિક પરિસ્થિતિ નબળીના હિસાબે મિની પાર્ટી, ખાલી ફેમિલી પૂરતી. હોમ.
જો કોઈને ખાવી હોય તો આવી જાજો, એટલે પછી ખોટું ના લગાડતા, એમ ના કહેતા અમને કીધું નહીં.
મને પાણી ચાખવા દે, કેવું છે
મામાનો હમણાં ફોન આવશે, મામાનો ફોન આવશે.
ખોટ
પાણી?
આ મસાલા પૂડી મિત્રો, મસાલા પૂડી
પાણી
આ મસાલા પૂરી, આ બેન પાણીપુરી વેચવાનો ધંધો ચાલુ કરી રહ્યો હોય.
એક પ્લેટ માં મસાલા પૂડી, મસાલા પૂડી
એ બેન આપણે છાશનો મસાલો નાખી દ્યો તો મસાલા પૂરી કહેવાય.
એ નથી નાખવો ત્યાં. ચોકલેટ નથી મળી, જો બધી પૂરી થઈ ગઈ હવે.
ચોકલેટ ના ના રાખી થોડીક, તાર જોતી હોય તો એમ.
આઈ રહ્યું લઈ લે.
હવે પછી નવરા થાય ત્યાં હવે.
હજી આનું અનબોક્સિંગ કરવાનું બાકી છે.
કેક નું તો મિત્રો મેં જ કરી નાખ્યું, મારા મમ્મીનો વારો ના આવવા દીધો.
તારા મીઠું પાણી હે.
હા
મીના તો વિડીયો બંધ
જો મિત્રો, વર્ષા હજી ખાધા જ રાખે, અમે બધે ખાઈ લીધું, અમારા પેલાની ખાવા બેઠી પાણીપુરી.
હું મિત્રો મને કહેતી હતી કે અમે તમારા પેલા ખાઈ લીધી.
અમે હું તો બાકી હતી, હું તો વાટ જોતી હતી કાનો બિંજલ ને આવે ને પપ્પા તઈ ખાવા બેહું.
જો આ આ છુંદાની થાળી ભરીને ખાઈ જો, આ હજી આટલી પાણીપુરી ખાવી કે.
મેં ખાધું નથી, તમારી વાટ જોતી પૂછજે.
જો આ
હાલો, વેનીલા ચોકલેટ ખાવા.
ના મિત્રો મામાની આવે ને એટલે. મિત્રો આજે આપણા મામાને આવવાના, એને બ્લોગમાં લેવાના છે આજે.
બ્લોગમાં.
મયુર ભજીયા વાળા ફેમસ દીપકભાઈ ને ભરતભાઈ
હા, ખંભાળિયાના કે ખંભાળિયાના મયુર ભજીયા.
ખંભાળિયાના ફેમસ ભજીયા એટલે દીપકભાઈ ને ભરતભાઈ બે આવવાના છે.
ભરતભાઈ ને કાલ પાછું પૂગવાનું એમ કે,
મયુર ભજીયા વાળા.
એ મારા મામા છે કે અમારા
મયુર ભજીયા વાળા મારા મમ્મીના ભાઈ થાય.
મિત્રો, મયુરના ભજીયા કેને કેને ખાધા છે એ કોમેન્ટમાં કહેજો.
મારા છોકરાના મામા થાય.
ખંભાળિયા મયુરના ભજીયા ફેમસ.
પછી કાલ ન્યા પૂગવાનું. કાં ઓલું હું ખાવા જવાનું છે આપણે?
શું
સમોસા મામાન્યા ખાવા જવાના, ભરત મામાન્યા.
સમોસા.
જેને મયુરના ભજીયા ખાધા હોય એ કમેન્ટમાં કહેજો. અને વર્ષા, હવે તું બસ કર.
પાણી પાણી
વાટકો ના ચાટી જતી.
મેં તે પાણીપુરીની પાર્ટી
હવે આ બોક્સનું અનબોક્સિંગ થાય છે.
આ ચાકુ દઉં.
તમે શું કહો, પાણી પી પી
બપોરનું ખાધું નતું, આ ખાવા હતો
બારી ચોકલેટ જ ખાધી છે જો.
તો ખીચડી ના ખાધી જરાય તમે?
આ મિત્રો બે ચોકલેટ ખાઈ ગયા.
બધું ખવાઈ ગયું.
થોડીક ખાધી ખાધી છે.
હું ખાધું, તમે આવો પછી ખાવ. મેં
એક આદી આવવા દે અમને લે.
જો આ ચોકલેટનું અનબોક્સિંગ ચાકુને બદલે બોલપેનથી કર્યું.
થઈ ગયો,
આટલી પરિસ્થિતિ જો
થઈ ગયો મિત્ર.
બોલપેન ની પરિસ્થિતિ
હાલે ભાઈ, આપને નબળા મળાને હો.
બોલપેન ની
આમાં શું આવ્યું માં?
ચટણીના કાગળિયા
મિત્રો, આ ચોકલેટ કોઈ ના ખાધી હોય તો ખાજો.
કેવો ભલે
આ રાખી દો લાવવાનું. ચણા બટેકા,
જો આમાં આવી ચોકલેટ આવે દૂધવાળી,
ચણા ભેગા નાખ દે,
મિત્રો રૂપિયામાં હો.
બહુ મસ્ત લાગે. ફ્રીજમાં મૂકીને ખાઈને તો મજા આવે.
ચણા બટેકા ફ્રીજમાં
મને તો સ્વાદ બહુ આવે, હું ખાઉં છું. તમને કોઈને સ્વાદ આવે તો
ભેગું ના રખાય, બટેકા
ફ્રીજમાં છે એમાં રાખવાની.
કહેજો, અહીંયા કમેન્ટમાં કહેજો.
એને બગડી જાય.
આ છે ને એમ રાખવાની.
આ ફ્રીજમાં રાખીને ખાઈ એટલે બહુ મજા આવે.
બહુ મસ્ત આવે ભાઈ.
પાણી દો.
હવે બધાએ ફાઇનલી ખાઈ લીધું. ઈ જો
આ મિત્રો ઠામ હવે કોણ ધોશે?
કાનો.
ખાવાનું મેં કરે ઠામડા ધોવાનું.
ના રે ના,
હવે થોડી વારમાં જ હમણાં કેક કાપવાની છે, કેક કાપશું અને
આવી જજો કેક આપવા.
મયુરભાઈ ભજીયા વાળા.
કેકનો પણ વિડીયો આપને બતાવશે. આપણા વ્લોગમાં બન્યા રહેજો છેક સુધી. મિત્રો, આજે મજા આવશે. પહેલી વાર નવું વર્ષ, પહેલી તારીખ, પહેલો મહિનો અને બે હજાર પચીસની સાલ, જન્મદિવસ તે અમારો લગભગ
મમ્મી, કેટલા વર્ષ થયા?
હા
બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
હા, એ તો ખાવામાંથી જ હજી હજી ખાવામાં જ છે એનું.
હા હું
હજી કેક ખાવાની થોડીક જગ્યા રાખજો, કેકની જગ્યા રાખજો થોડીક.
ખાવું જ જોઈએ ને, સવારનું ખાધું નથી હો.
કોણ કોણ
આ મિત્રો માર મમ્મી કઈ ખાય જ નહીં, એમ બધા ખાઈ જાય, ભાવે નહીં ને, નકર તો દહીં
ત્યાં તો હા તો જાઓ. હા
કાગળિયાથી કામ હલાવે.
તેતાલીસ વર્ષમાં પહેલી વાર બર્થડે ઉજવીએ છીએ, કારણ કે લગભગ અમારા ઘરમાં મોટી એ જ છે.
મિત્રો મારો તેરવામાં
હા,
અમારે મોટી છે કે નાનકડી?
નાનકડી મોટી જી કે કા.
મીડિયમ હાલો ને બસ, બે ના બંને સમાધાન.
એકવાર અમારા બર્થડેમાં પાર્ટી આપી હતી આપણે હોટલની, મારા બર્થડેમાં બધાને સ્વાગત રેસ્ટોરન્ટમાં.
પણ ત્યારે કેક નથી આવી. આ તો ઘરની પાર્ટી અને કેક પણ ઘરે આવી ગઈ છે.
કેક નથી.
તોય
જો આટલા જ સભ્યો છે, છ ના ઘરના સભ્યો બધા છ જણા અને ઘરની જ પાર્ટી છે.
જો
હવે કાનાના મામાની આવશે પછી ખાલી કેક ખાવા.
મમ્મી જરાક તો હું આટલી કેક આવી પહેલી વાર તમારા બર્થડે માં, તોય જરાય હરખ નથી.
હમ
હરખ તો બહુ જ છે મને.
આ મિત્રો મારા બર્થડે માં આવી નથી તો મને એટલો હરખ છે ખાવાનો.
મિની પાર્ટી, મિની વ્લોગ.
ખાવાનો તો હરખ કીને ના હોય, બે હાથે જોબટવાનો કા.
હજી ઓલી ચોકલેટ ક્યાં અંદર પડી છે?
એ મિત્રો ફાઈવ સ્ટાર બાકી છે.
જો મિત્રો, ફાઇનલી આજે ત્રણ પ્રકારની ક્રેક અમે ચોકલેટ લીધી છે. એક છે ફાઇવ સ્ટાર, એક છે વેનીલા અને બીજી છે આ મિલ્કી ક્યુબ. બે બોક્સ લીધા છે અને બીજી ચોકલેટ લીધી છે અને પ્લસ એક કેક અમે લઈ આવ્યા છીએ. જેને કેક ખાવી આવી જાવ. આ જો વગર ઇન્વિટેશન ના માણસો છે આ.
કેક ખાવા આવી, કેક ખાવા.
ગેનીબેન આમ કરો તો ઝુકેગા.
એમ તો બેન ઝુકેગા નહીં સાલા.
આ આ બેન, મિત્રોને બતાવ તો. ઈ જો આપણે કેક ખાવા આવી ગઈ, અમારે આને બોલાવી ના પડે.
ચોકલેટ ખાવા લે.
હવે આ ચોકલેટ
એક ફ્રીજમાં ઠામ ધોઈ લે પછી ઓ બેન.
ઓહો, આ તો કેવી પ્રકારની હે?
ખાવ એમને.
ફ્રીઝરમાં હતી પપ્પા.
ફાઈવ સ્ટાર ચોકલેટ હો. આ બેન ચોકલેટ ખાવા આવ્યા જો.
તોડી પડે એમ છે.
એ હાય કહી દે, હાય.
હાલો ચોકલેટ ખાવા કહી દે.
હાલો ટોટલ ખાવા.
બહુ કડક હો.
તું લઈ આવજો.
ક્યાંથી?
ક્યાંથી લઈ આવે?
ઊંધું દેખાય ને ત્યાં.
એક ના થાય. અંધારું નથી પડતું.
હા, હવે બરાબર છે.
ચૂપ તર્યો બધાય. બેટે.
હાથ ના બળી જાય.
બધી પેટાવતી ચાલે.
પેટા પેટા ઓલાવ કર.
બધી પેટાવાની હે કાના? એક એક
એમ ના કરાય, ના પેટાવાય ભાઈ.
ઓલું ઓગળીને પડે નહીં હો માથે એમાં.
એમ ના કરાય.
જો પડ્યું પડ્યું.
એમ ના બેટા.
તાહે કરો ને એટલે મેણ હોય ને ખરતો હોય એટલે તડકો થાય.
એ ફૂટે ની દિવાળી ફટાકે ની.
મય પોળવો જલ્દી જો પડી ગયું.
જરા પણ ઓલી
નહીં પડે.
બાકા સામ પડશે હો.
બીજી પેટા.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you.
હલો પપ્પા આવી જાય, બેઠા દર્શન કરાવે.
માજીને દે પેલા, માજીને ખોરાક.
ઉભર ઉભર યાર.
માજીને દે હમણાં.
જો મિત્રો, કેક કટિંગ થઈ ગઈ છે. હવે જેને ખાવી હોય એ આવી જાજો.
મમ્મી આ ડીશમાં
અરે કાનાને ખવડાવું પેલા.
પપ્પાને લ્યો
કાનાને દે.
તમે આવી જાઓ, મને લાવો પહેલા.
માજી અહીંયા આવતા રહ્યો છે.
માજી દાવ લાવ.
આમ રે બેન.
મોઢામાં દે.
આ ખવાય નહીં બીજ છે.
હા.
ઓહો હા.
બે જો નહીં.
આમ જો.
તમારે ના ખ- તમે રહ્યા?
ના ઈ નહીં.
જોતે જોતે.
ઈ હવે ભલે.
હું હાથ બગાડે રોગા. બાજુ મુભાઈ કાના.
ઉભા રહ્યો લેતી.
આમ જો કાના. હમ
મને ઓલું ગિફ્ટ દઈ દેજો.
તમે ગિફ્ટ લઈ આવ્યો હો?
આવી જાઓ, ઊભા રહેજો.
ખાઈ જ લીધી બોલ.
હેલો મિત્રો, કેક ખાવા આવી જાઓ.
નવા વર્ષ.
નવા વર્ષ.
Happy new year with happy birthday.
હાલે.
આમ જો આમ.
આમ તો બેન અહીં અક્ષિતા.
આમ આમ જો આમ. પુષ્પા છે એને.
ઝુકેગા નહીં
કેક ખા.
હવે પેલે જશે કે તું બાકી હું.
બસ.
જો મિત્રો, આ છે મારા મામા મયુર ભજીયાવાળા, ખંભાળિયાના ફેમસ ભજીયા. ભજીયા જેને ખાધા હોય એ કોમેન્ટમાં કહેજો. જો આ પાણીપુરી બહુ વહેલી ખાઈ લીધી ને એટલે કેકમાં છેલ્લે વારો આવ્યો.
કે ખવડાવી.
હાલો.
હાલો, ખાઈ જાઓ.
યુટ્યુબર
રોગી ઓગરે.
બોલો ને.
મમ્મીનો ફોન.
આ ફૂલ ક્યાં ગયા?
ફૂલ ખાઈ ગયા છોકરા.
આ બાજુ આમ તો.
હવે હે માતાજીનો હરખો ફોટો નકર આમ ઝૂમ કરીને લઈ જાય. વાંહે રાખી નાખી છે.
હવે આમ
પછી એક અહીંયા જો.
જો મિત્રો, આ અમારા કુળદેવીમાં ખોડિયાર એનો ફોટો છે. અમારા ઘરે આવડો મોટો ફોટો અમે મઢાવેલો છે.
માતાજીને કેક અર્પણ કરી.
હાલો યાર. મમ્મી પાછા જાઓ.
લાગે ને.
અરે બસ.
તો
કેકનું ફૂલ.
કેકનું ફૂલ કાનો કાકો ખાઈ ગયો બેન, હમણાં પ્રાપ્તિ આવશે ને ખાવા.
જો મિત્રો, આ મમ્મીના બર્થડે નું ગિફ્ટ છે. સાડી આપી છે મામાએ અને આ મામી છે.
વેનેલા કયા વેનેલા?
એ ભાઈ
એમ તો દીધી ને બધી ચોકલેટ દે.
ચોકલેટ દઈ દ્યો.
હા, દઈ દે ચોકલેટ.
નીચે રાખી હતી મેં તો.
અહીંયા દઈ દે વાંધો
એમાં ભાઈ ડબલામાં ડબલામાં.
હા, ઈ નાની માની નાના બાપાને દઈ દેજો. કા તમે કાલ જાઓ તઈ.
અમે માજી માજી ખવાશે ને આજ.
ચાર પાંચ જ ખાધી લીધી.
હું ખાન તારામાંથી.
ઓલી ફેન્સી દીધી.
હા, ખા ખા તો આમ જો, દમ આમ જો, જો આમ જો, આમ દમ આમ દમ આમ જો.
માજી.
થેલી નાખી.
હા, ઓલી માજી હાટું એક રાખી દેજે.
ખાજે જલ્દી હો.
આરી.
આમાં રાખ દે, લાવ પછી કાલ દઈ દે.
નાના છે દઈ દેજે આ નાના બાપાને નો.
ઓલા આવે ને તો યાદ કરાવજો.
હા હા.
ખા, અમે બીજો વિડીયો ઉતાર્યા તારો જો.
નાનકડી લાવ.
હાલો મામી.
બધાને દઈ દ્યો.
મામા મામી.
આ હે ને તમે ભૂલ કરી ગયા, ઉડો માં રાખવાની જરૂર હતી ખરેખર, આ બધું ખોટું થઈ ગયું.
ક્યાં?
એ વાં જો ઓલો છબી.
પણ મેં પેલા જ કીધું
એમાં પાછું લીધા.
મારો બર્થડે
ઈ ખા ફોટા અસલ આવત ને.
એટલે
હવે શું રાખ?
હા, આપને કરો ને કેને કરવાની?
આ શેનું હવે?
આ ના.
Happy birthday to you.
ઓય કાર્ડ હે તો કાગળનો કટકો હે.
આ ચાકુ જ મને કામ આવશે.
એટલે ચોકલેટ ના કટકા.
આને ફ્રીજમાં મૂકી આવો.
આમ જો હવે ના ખાવી ને તો ફ્રીજમાં મૂકી દે, ઓગરે નહીં.
હા.
ત્યારે કાપ દો.
ભરતને કીધું તું, ફોન તો કર્યો.
એમને બનાવતા શેમાંથી હવે?
કેને? ના, નથી આવતો કઈ. ખાઈ જાવ ને બાપા.
તમે ખાઈ જાઓ, એ દેખે બીજે ખાઈ. બાપુ આની કરે.
મયુર ભજીયા.
હાલો, હા, મયુર ભજીયા.
બેટા બેટા બેટા.
પછી ખાજો.
હા.
આજથી ઠો ઠો માંડ્યું ખાવા પાછું.
છ સેકન્ડ રોકાઈ ગયો.
હા.
અક્ષિતા, હવે બસ હો.
પાછો જ્યાં સુધી અહીંયા ન આવે ને ત્યાં સુધી
પણ શરદી કે થઈ જાય.
પછી પાછું
અહીં.
કાના.
ચાલુ થઈ ગયું.
હવે નહીં ખાવાની હો.
ઈ કે મને ફેન્સી લેસન એમ કે મને આ બેગમાં લેસન બાકી લે બોલાવે બિંજલ આમ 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 છે આમ બિંજલબેન આમ છે.
બહાર નીકળી
ખાઈ જા ને.
ખાઈ કરતો.
ના ભાવે ભાઈ, તું ખાઈ જા બેન, તાર પપ્પા નથી ભાવતી. દઈ દઉં, દઈ દઉં હો.
ડ્રેસ ના પૈસા લઈ ગયા હતા તો દેવાની ગયા ભૂલી ગયા
ના પાડે.
એને ઓલી દૂધ વાળી જોશે.
ઈ હતી આ નથી. હાથ ધોઈ આવજા.
પછી ઓલી પાણીપુરી લઈ લ્યો.
ખાઈ તો લેવા દ્યો પણ. લેતી તો હું પાણી પૂરી નું પાણી બે લેતી આવજો વાટકા.
અહીંયા જ ખાઈ લઉં.
ક્યાં?
તે મારાથી વાઇબ્રેટ થઈ ગયો.
અમે ચાલુ ગાડી હોય ને એટલે પછી હાથ લોહી નાખજો અહીં ટુવાલમાં.
અક્ષિતા, હવે બસ.
બેન ખાઈ લીધી, હવે તો હાથ ધોયા માં દીકરો જા.
પાણીપુરી ખાવી છે બીજી?
ઈ કઈ નથી મોરીન માં ખવડાવજો. જો અમે શું કઈ કરતા જો તમે આવ્યા ને તો બર્થ.
વર્ષા મોડી કેવા.